નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો તેમજ સમાચાર અંત સુધી જુઓ. અમરેલી જિલ્લાનો સૌથી પછાત તાલુકો એટલે લીલીયા તાલુકો અને આ લીલીયા તાલુકાની તંત્ર સર્જિત સમસ્યા એટલે ભૂગર્ભ ગટર. આજથી 7થી 8 વર્ષ પહેલાં આ ભૂગર્ભ ગટરનું લોકાર્પણ થયું. ત્યારથી આ ભૂગર્ભ ગટર લીલીયા શહેર માટે માથાના દુખાવારૂપ બની છે. લીલીયા શહેરમાં ખળખળ વહેતી નદીઓની જેમ આ ભૂગર્ભ ગટર ઉભરાય છે. ત્યારે અગાઉ લીલીયા ગામ અને ચેમ્બર ઓફ કોમર્સે 3 વખત ગામ બંધ રાખેલું હતું અને આજે ચોથી વખત પણ ગામ બંધ રહ્યું છે. લીલીયા શહેરના વેપારીઓએ ગામને સજ્જડ બંધ રાખી અને ભૂગર્ભ ગટરની સમસ્યાનો કાયમી હલ થાય તે માટે ઉગ્ર રજૂઆતો કરી હતી. પરંતુ આ વખતે પણ ખાતરી મળી છે કે ટૂંક સમયમાં કે એક વર્ષમાં કે 2 માસમાં આ સમસ્યાનો હલ આવશે. જેટિંગ મશીનની ગ્રાન્ટ ફળવાઈ ચૂકી છે, વર્ક ઓર્ડર નીકળી ચૂક્યો છે. આ ઉપરાંત અગાઉના ધારાસભ્ય કોંગ્રેસના પ્રતાપભાઈ દુધાતે જે તે સમયમાં 10 કરોડ રૂપિયા ભૂગર્ભ ગટર રિનોવેશનના જે મંજૂર કરાવ્યા હતા તે પૈસા હાલમાં ટેન્ડરિંગ પ્રક્રિયામાં છે તેવા પણ જવાબો મળ્યા હતા. ત્યારે લીલિયાના વેપારીઓની સમસ્યા ઠેરની ઠેર રહી છે. લીલિયાના વેપારીઓ ફરી ગંદા પાણીમાં બેસવા અને વેપાર કરવા મજબૂર બન્યા છે. આવનારા સમયમાં લીલિયાના અનેક વેપારીઓ આ ભૂગર્ભ ગટરની સમસ્યાના કારણે હિજરત કરી રહ્યા છે અને કરવાના છે તેવા સમાચારો છે. ત્યારે અમરેલી જિલ્લા વહીવટી તંત્ર તાત્કાલિક અસરથી આ વિસ્તારને ભૂગર્ભ ગટરની સમસ્યાથી મુક્ત કરાવે તે માટે વેપારીઓએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આ તકે વેપારીઓમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો કે અવારનવાર ખાતરી મળે છે પણ નક્કર કામ થતું નથી. ચોમાસામાં આ ગટરો વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને લોકો અને વેપારીઓને મોઢે ડૂચો દઈ અને ધંધા વેપાર કરવા પડે છે અને ગ્રાહકોને ખરીદી કરવા નીકળવું પડે છે. ત્યારે નાવલી ચોકમાં વિશાળ સંખ્યામાં વેપારીઓ એકત્રિત થઈ અને સૂત્રોચ્ચાર કરી અને આગામી દિવસોમાં આ ગટરની સમસ્યાનો ઉકેલ ન આવે તો આગામી દિવસોમાં શું આંદોલનો કરવા તેની નિષ્કર્ષ ચર્ચા કરી હતી. એકંદરે પોલીસ તંત્રએ બંદોબસ્ત જાળવ્યો હતો અને શહેર શાંતિપૂર્ણ બંધ રહ્યું હતું. બપોર બાદ વેપારી મંડળ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને જે લોકોને ધંધા રોજગાર શરૂ કરવા હોય તેને શરૂ કરવાનું છૂટ આપી હતી. ત્યારે આવનારા દિવસોમાં લીલીયા તાલુકો એક તો હીરા વેપારની મંદી તેમજ ખેતીના અણઉપજને કારણે તાલુકામાંથી હિજરત થઈ રહી છે, માઇગ્રેશનની સમસ્યા વિકરાળ છે. ત્યારે આ વિસ્તારમાં યુવાનો રહે અને લોકોના ધંધા રોજગાર શરૂ થાય તે માટે આ ભૂગર્ભ ગટરની સમસ્યાનો હલ તાત્કાલિક જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપ અને કોંગ્રેસ, કોંગ્રેસ અને ભાજપ સત્તામાં આવ્યા અને ગયા, પણ આ ભૂગર્ભ ગટરની સમસ્યા તેમની તેમ છે. લીલિયાના વેપારીઓ અને લોકો હવે બોલવાનું પણ બંધ કરી ચૂક્યા છે.
છેલ્લા 8એક વર્ષથી લીલીયા ગામ એ આ ગુજરાતનું નહીં પણ ગુજરાત બહારનું ગામ હોય એવું ગ્રામજનોનું અને રાજકીય આગેવાનોનું કહેવાનું છે ને, એમાં પણ મારો સંપૂર્ણ ટેકો છે. શા માટે? આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનું આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે અને આ ભોળી પ્રજા હર વખતે ગુમરાહ થાય છે. હું વેપારીઓને વિનંતી કરું છું કે હું રાજકીય આગેવાન કરતા તમારા ગામના વતની તરીકે જે પણ તમે આંદોલનની લડત ચલાવો એમાં મારો સંપૂર્ણ ટેકો છે અને કોઈ રાજકારણની વાત નહીં. અહીંયાથી લઈ અને દિલ્હી સુધી મા પીરસનારી મોસાળે જમણવાર કામ પૂર્ણ સરકાર કરે. હું ધારાસભ્ય હતો ત્યારે 10 કરોડ ને 62 લાખ રૂપિયા મંજૂર કરાવીને તાંત્રિક મંજૂરી લાવેલો છું. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ એવું ગઈકાલનું અધિકારીઓનું કહેવું છે. તાત્કાલિક ધોરણે આ ગટરના પ્રશ્નમાંથી સરકાર બહાર લાવે અને જે વાત હું કરી રહ્યો છે એ પ્રમાણે રાજકીય વાતો કરતા ગામનું કામ પૂર્ણ થશે તો હું ખુદ ભારતીય જનતા પાર્ટીના વધામણા કરીશ, એમાં મને કોઈ શરમ નહીં આવે, પણ મારા ગામના ગટરમાંથી બહાર કાઢે એવી વિનંતી.
શું સંજયભાઈ, આપ એડવોકેટ છો, લીલિયાનો ગટર પ્રશ્ન શું છે?
આજે લીલિયા ગામ સજ્જડ બંધ છે. લીલિયાની જે ગટરનો પ્રશ્ન છે તે ઘણા વર્ષોથી એમનામ છે અને એનો કોઈ નિકાલ આવતો નથી. સરકાર તરફથી ખાલી કલાક બે કલાક પૂરતો જવાબ મળી જાય છે, તો આવો જવાબ હવે સ્વીકારવો નથી. લીલિયાના વેપારીઓ આગળ આવ્યા છે અને ગ્રામજનો પણ આમાં સાથ સહકાર આપ્યો છે, બધી જ્ઞાતિઓએ પણ સાથ સહકાર આપ્યો છે અને આજે લીલિયા ગામ સજ્જડ બંધ છે.
હવે આપણે આ જે આંદોલન કર્યું છે એ કોઈ વ્યક્તિગત એક માટે કરેલ નથી, આપણે ગામના બધાયના માટે કર્યું છે, વેપારી માટે ને એના માટે કર્યું છે. અને આ પ્રશ્ન જટિલ છે એ બધાને ખબર છે. આ એવો પ્રશ્ન નથી કે આને આપણે એક મિનિટ સાંભળો, કે એવો નથી કે અત્યારના અત્યારે આપણે આ સીધું બધું સોલ્વ થઈ જાય. આ કામ સફાઈ નથી થતી કે જે કઈ ન થતું એના માટે આપણે આંદોલન કર્યું છે. અને આપણે આ ગટર જે બધે નીકળે છે એને અત્યારે પ્રાથમિક ધોરણે કોઈ પણ રીતે એનો ઉકેલ લાવે, એનો ઉકેલ લાવવો હોય આપણે કોઈ એન્જિનિયર નથી કઈ રીતે લાવવો, એની માટેના પ્રયત્નો આપણે કરવાના છે, પ્રયત્નો કરીએ છીએ. આમાં કાંઈ એવી કોઈ વાત નથી. આપણે અંદર અંદર એકબીજા સાથે જો આપણે આવી રીતે કરશું તો એનું કોઈ પરિણામ આપણે આજે નહીં આવે, કાલે નહીં આવે. એટલે આપણે બધા હારે મળી સૌ આપણે આ પગેક છીએ, બધા વેપારી છીએ, આપણું ગામ છે અને આપણે એકબીજાને પ્રેમથી કાંઈક કોકની ભૂલ થતી હોય તો સ્વીકારવી પડે કે ભાઈ થઈ ગઈ ભૂલ, તો એવી કોઈ વાત નથી. કોઈને આમાં ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય બેન કોઈને કોઈ લાભ નથી લઈ લેવો. દરેકને આપણે સાથે મળીને ગામના પ્રશ્નોને, ગામના લોકોને દુઃખી થતા અટકાવવા માટે આપણે ભેગા થયા છીએ. એની માટે કોઈ પણ વાત શાંતિથી કરી શકાય. ઉગ્રતા એ વેપારીની લાયકાત નથી. વેપારી હંમેશા શાંતિથી વાત કરે. આપણે શાંતિપૂર્વક ધારાસભ્ય આવે તો એને શાંતિથી સમજાવવાના આવે સાહેબ અમારી આ પરિસ્થિતિ છે.
અને જે તે સમયે જે તે લોકોએ ભૂલ કરી છે, જ્યારે લોકાર્પણ થયું ત્યારે બધા હતા કે ભાઈ આવી રીતે થતું હતું, લોકાર્પણ થઈ ગયું, પહેલા ખાઈ લીધા, જે થયું. પણ હવે આપણે શું કરવું છે? ભૂતકાળને આપણે ગાયા કરશું તો ભવિષ્યમાં આપણને પરિણામ નહીં મળે. પરિણામ લાવવા માટે એક થવું પડશે, એક જ સુરે બોલીએ તો થાય.
વંદે માતરમ. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
ભાઈ રાજપુરા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકેની મારી જવાબદારી. લીલિયા ગામની અંદર ભૂગર્ભ ગટરનો પ્રશ્ન અતિ વિકટ હતો. લીલિયાની અંદર છેલ્લા 15-20 દિવસથી અસહ્ય ગંદુ પાણી લીલિયાની મેઇન બજાર અને નાવલી બજારમાં કુંડીથી ઉભરાતું હતું. અવારનવાર આ બાબતે તંત્રને રજૂઆત કરી હતી, છતાં કોઈ સંતોષકારક કામગીરી તંત્ર દ્વારા કરવામાં ન આવી અને વેપારીઓને દુકાને બેસવામાં પણ મુશ્કેલી પડતી હતી. લોકોને બજારમાં ખરીદી કરવા આવવામાં પણ તકલીફ પડતી હતી કે ભાઈ, આ ગંદા પાણીમાં ચાલીને દુકાનદારની પાસે ખરીદી કરવા જવું કેમ? લીલિયાના વેપારીને ધંધામાં પણ મુશ્કેલી પડે એવી સ્થિતિ હતી. દુકાનદાર પોતે સવારના 9થી રાતના 8-9 વાગ્યા સુધી દુકાને એ ગંદા પાણીની વાસ લેતા લેતા ધંધો કરે છે. આવી સ્થિતિ અમારા ગામની છે. વેપારીઓએ બધાએ મિટિંગ કરી. મિટિંગમાં એવું નિર્ણય કરવામાં આવ્યો કે આપણે બધા વેપારીઓએ સાથે મળીને બંધ રાખી અને આનો વિરોધ કરવો. અને આજે લીલિયા ગામ સજ્જડ બંધ રાખીને તમામ વેપારીએ એમનો વિરોધ દર્શાવ્યો અને લીલિયાના મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું કે આવનારા દિવસોની અંદર અમારી આ જે પ્રશ્ન છે એનું આપ સોલ્યુશન લાવો અને હજી જો આવનારા દિવસોની અંદર આ ગટરના પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે તો હજી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.